ગુજરાતી યુવક યુએસમાં most wanted. નામ છે ભદ્રેશ ચેતનભાઈ પટેલ. યુએસમાં કરી હતી પત્નીની હત્યા. હવે એફબીઆઈના 10 most wanted ગુનેગારોમાં સામેલ. આપણે જે ભદ્રેશ પટેલની વાત કરી રહ્યા છીએ તે વિરમગામના કાંત્રોડા ગામનો વતની છે અને તે 2014માં ગેરકાયદે અમેરિકા ગયો અને તે પણ એકલો નહીં, પરંતુ પોતાની પત્ની પલક સાથે. અમેરિકા ગયા પછી બંને પતિ પત્ની ત્યાં મેરીલેન્ડના હેનોવર શહેરમાં ડંકિન ડોનટ્સ કેફે રેસ્ટોરાંમાં કામ કરતા હતા. પરંતુ 12 એપ્રિલ 2015ના રોજ બંને વચ્ચે ઝઘડો થયો, જેથી ભદ્રેશે તીક્ષ્ણ હથિયારથી પલકની હત્યા કરી અને તે ફરાર થઈ ગયો. સીસીટીવી ફૂટેજના આધારે પલકની હત્યા ભદ્રેશે જ કરી હોવાનું પુરવાર થતાં પોલીસે તેની વિરુદ્ધ ગુનો નોંધી તેને પકડવા તજવીજ શરૂ કરી હતી. જો કે ભદ્રેશને ફરાર થયાને આજે 9 વર્ષ થઈ ગયા છે. અમેરિકાની કોર્ટે ભદ્રેશ વિરુદ્ધ ધરપકડ વોરંટ જારી કર્યા હતા, જેના આધારે દેશભરની એજન્સીઓ તેને શોધી રહી છે, પરંતુ હજી સુધી તેનો કોઈ જ પતો લાગ્યો નથી. જેથી એફબીઆઈએ ભદ્રેશની માહિતી આપનારને રૂપિયા 2 કરોડનું ઇનામ આપવાની જાહેરાત કરી હતી. જો કે ભદ્રેશનો તો કોઈ પતો નથી લાગ્યો, પરંતુ આ 2 કરોડના ઇનામની જાહેરાત પછી VTV news તેના ગામ કાત્રોડા પહોંચ્યું હતું અને ભદ્રેશના પરિવાર અંગે જાણવાનો પ્રયાસ કર્યો હતો.
લગભગ 2014માં ગયેલા, લગ્ન કર્યા પછી તરત જ 2-4-6 મહિનાની અંદર.
પરિવાર કેટલા સમયથી ગામમાં રહેતો હતો?
પરિવાર તો પેઢીઓથી અમારા ગામના જ વતની હે. જમીન જાયદાદ, માલ મિલકત બધું અમારા ગામની અંદર જ છે એમનું.
શું ઘટના ઘટી હતી, કઈ માહિતી મળી હતી ખરી?
ઘટના ઘટે તો શું કે વિદેશની અંદર થયેલું હોય એટલે આપણે બીજી ડિટેલ ના હોય, પણ ત્યાંથી જે મેસેજો આવતા હોય, મીડિયા હોય અત્યારે, એટલે એ સમાચાર મળ્યા કે આ રીતે મર્ડર થઈ ગયું એની પત્નીનું અને ભદ્રેશભાઈ ત્યાંથી ફરાર થઈ ગયેલો.
કોઈ આવ્યા હતા ખરી તપાસ માટે?
હા, એ વખતે જે તે વખતે ઘટના બની એ વખતે FBI વાળા સ્થાનિક પોલીસને લઈને આવેલા, જવાબો લખેલા. બીજી કોઈ ડિટેલ માહિતી હતી નહીં ભદ્રેશભાઈની.
ક્યાં છુપાયો છે પલકનો હત્યારો ભદ્રેશ? કેમ FBI પણ 9 વર્ષમાં શોધી ન શકી? અમેરિકાની સૌથી હોશિયાર સુરક્ષા એજન્સી FBI પણ જેનો પતો નથી લગાડી શકતી તેઓ શાતિર છે bhadresh patel. જો કે ભાગેડુ જાહેર કરાયા પછી FBI અને ગુજરાત પોલીસે પણ તેમના ગામમાં તપાસ કરી હતી. અમે ભદ્રેશના અન્ય પરિવારજનોને મળ્યા તો જાણવા મળ્યું કે તેઓ ઘણા વર્ષોથી ગામ છોડી જતા રહ્યા હતા અને હાલ તેનો પરિવાર Ahmedabadમાં રહે છે.
અહીંથી એમને અમેરિકા મોકલ્યા અને નોકરી કરતા તો આગળ પહેલાં એમના ઘરવાળાએ એમના શરીરની મારવાની કોશિશ કરેલી. પછી આ ભાઈને એવું લાગ્યું કે આ બેન મને મારી નાખશે, એટલે એમને એનું ખૂન ત્યાં કરી દીધું અને ત્યાંથી ભાગી ગયા. હજુ આજે પત્તો નહીં.
ગામમાં તો જુઓ ને, મારી 50-51 વર્ષની થઈને એ ભાઈને લગભગ 57-58 વર્ષ થયા છે. અને એ આગળ અમારી આ પેઢી બધી લગભગ 300-400 વર્ષથી આ ગામમાં રહીએ.
પલકનો હત્યારો ક્યાં છે? હાલ તે સૌથી મોટો સવાલ છે. જો કે હત્યારો ભદ્રેશ પલકની હત્યા કર્યા પછી કેનેડામાં સ્થાયી થયો હોવાની પણ શંકા છે. તેવામાં હવે 2 કરોડના ઇનામની જાહેરાત હત્યારાને પકડવામાં કામ લાગે છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.